બોલે હે, જ્યારે મતદાન હોય ને ત્યારે જ કોર્પોરેટર દેખાય છે, પછી કોઈ દી અમે જોયા નથી. ત્યારે જ માંડવા નાખીને બેઠા હોય અને ત્યારે જ ઘરોઘર ફરતા હોય, પછી તો ફર્યા જ નથી. ગમે એમને વાંધો હોય એ કોઈ દી જોયું નથી એને.
કોઠારીયા સોલવન્ટ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર કન્યા શાળાની પાછળ અહીંયા ગંદકીના જંગ પડ્યા છે અને અહીંયા કન્યા શાળાના સંડાસનું પાણી પણ અમારે ઘરની સામે એકઠું થાય છે. એમાં ગંદકી, મચ્છર, માખી થાય છે. અત્યારે રોગચાળો ચારે બાજુ ફેલાઈ ગયેલ છે. અહીંયા કોઈ કોર્પોરેટર કે કોઈ ભાવ પૂછવા આવતું નથી, અમારી કોઈ હાલત પૂછતું નથી, તમારી શું પોઝિશન છે, શું છે. અમે કેવા જઈએ તો કે થઈ જશે. અને જે આ સાફ સફાઈ કરવા રોડવાળા આવે છે એ લોકો પણ વારી વારી અને કચરો અહીંયા જ ફેંકે છે. અમે એના ઓલા પ્રમુખને કીધું છે કે તમે અહીંયા કચરો ફેંકાવો માં, તમે આને નાખવાની વ્યવસ્થા કરો, તો એ લોકો આ કાલથી નહીં નાખી એવું કહીને વયા જાય છે. પછી બાયુ રોડ રસ્તા વારી અને કચરા અહીંયા નાખે છે. બહારની સોસાયટીના લોકો હાલતા જાય છે, કચરા ફેંકતા જાય છે. તો અહીંયા સંડાસનું પાણી, કચરા, એઠવાડ, અમે અહીંયા લોકો બહાર અમારા ઓટા ઉપર પણ બેસી શકતા નથી કે નથી અમે અમારી ડેલી ખોલી શકતા. તો હવે અમારે આને શું કરવાનું એ અમે કોર્પોરેટરને પૂછવા માગીએ છીએ તો કોર્પોરેટર અમને કાંઈ જવાબ આપતા નથી. અને કોર્પોરેટર કોણ છે એ પણ અમે ચારમાંથી એકેય કોર્પોરેટરને ક્યારે પણ અમે જોયા નથી કે એમને મળ્યા પણ નથી અમે.
અઢાર રંજનબેન કાંજિયા ઉપપ્રમુખ. આ રજૂઆત બધાએ સ્થાનિકની છે કે અહીં કોઈ કાંઈ સફાઈ કરવાવાળા નથી આવતા, કોઈ મજૂર નથી આવતા. વોર્ડ નંબર અઢારમાં છે, કોઈ કોર્પોરેટરને આ લોકોએ જોયા નથી. તો આજ રજૂઆત કરવાની છે, કોર્પોરેટરને જ કહેવાનું છે કે પબ્લિકે સ્થાનિકે કોઈ કોર્પોરેટરને જોયા નથી, કોઈ કોર્પોરેટર કામ કરતું નથી. ભારતીબેન ફરસાણાને હાવ રસ નથી સોલવટમાં, તો સંજયસિંહને રસ નથી, ચારે ચાર કોર્પોરેટરને આ સોલવટની અંદર રસ નથી. ત્યારે અમારે બહાર નીકળવું પડે, ટીવી નાઇનમાં વાળાને બોલાવીને અમારે આ ખુલ્લા તમને કરવા પડે, તમે કામ નથી કરતા ને એટલે.